ઝાલાવાડના ચેસ ભીષ્મ પિતામહ વિરેન્દ્રસિંહ ઝાલાનો ગુજરાત ખેલ મહાકુંભમાં શાનદાર વિજય. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા આયોજિત છવ્વીસમાં ગુજરાત ખેલ મહાકુંભ અંતર્ગત સાપુતારા ખાતે યોજાયેલી સિક્સટી પ્લસ વયજૂથની ચતુરંગ શતરંજ સ્પર્ધામાં ઝાલાવાડ પાટડીના ચેસ ભીષ્મ પિતામહ તરીકે ઓળખાતા વિરેન્દ્રસિંહ નટવરસિંહ ઝાલાએ પ્રથમ સ્થાન હાંસલ કરી પાટડી તથા સમગ્ર ઝાલાવાડનું ગૌરવ વધાર્યું છે. આ સ્પર્ધામાં સમગ્ર ગુજરાતના વિવિધ જિલ્લા તથા કોર્પોરેશનમાંથી કુલ બાવન ખેલાડીઓએ ભાગ લીધો હતો. ઉચ્ચ સ્તરની સ્પર્ધા વચ્ચે પોતાના અનુભવ, કુશળતા અને વ્યૂહાત્મક રમતમાં પારંગતતા દર્શાવી વિરેન્દ્રસિંહ ઝાલાએ પ્રમુખ સ્થાન મેળવી સૌનું ધ્યાન ખેંચ્યું. હાલ તેઓ અમદાવાદ ખાતે વસવાટ કરે છે, તેમ છતાં તેમની આ સિદ્ધિએ પાટડીનું નામ રાજ્ય સ્તરે ઉજાગર કર્યું છે. આ સ્પર્ધાના વિજેતા વિરેન્દ્રસિંહ નટવરસિંહ ઝાલા, પાટડી, હાલ અમદાવાદ, શૈલેષ રાવલ, વડોદરા અને જયમીન ઠાકર. આ વિજેતાઓને આયોજક સમિતિ દ્વારા મેડલ તથા કેશ પ્રાઇઝ એનાયત કરવામાં આવ્યા હતા. ઝાલાવાડના ખેલપ્રેમીઓ અને ચેસ જગતમાં આ સિદ્ધિને લઈ આનંદ અને ગૌરવની લાગણી વ્યક્ત કરવામાં આવી રહી છે. રિપોર્ટર ગોવિંદ માતંગ, નિરોણા.